સેલિબ્રેશન એ ઓલિમ્પિકની અંદર જે દેશનું નામ રોશન કરવા માટે બિરલાઓએ જે પ્રદર્શન બતાવ્યું છે, એના રિગાર્ડિંગ જે સ્પોર્ટના સ્ટુડન્ટ્સો છે અને જે લોકલ નાગરિક છે એમના દ્વારા કરવામાં આવ્યું છે.
પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં ભારતનું નામ રોશન કરનાર ત્રણ આપણા જે રમતવીરો, જેમણે જેમનું નામ છે મનુ ભાકર, સરબજોત સિંહ અને સ્વપ્નિલ કુસાલે, જેમણે ત્રણેય શૂટિંગની અંદર એર પિસ્ટલ તથા રાઇફલ શૂટિંગની અંદર ત્રણ કાંસ્ય પદક એટલે કે બ્રોન્ઝ મેડલ જીત્યા છે. તેમણે ભારતનું નામ ખૂબ જ રોશન કર્યું છે, તે કારણે હું ખૂબ જ ગર્વિત અનુભવ કરું છું.
બે હજાર ચોવીસમાં ત્રણ બ્રોન્ઝ મેડલ જીત્યા છે, તેથી ભારત ભારતીય વ્યક્તિઓ ખૂબ ખૂબ ગર્વ અનુભવે છે.